ચોરી કરતી સિકલીગર ગેંગના 3 આરોપી અંકલેશ્વરમાંથી 5.5 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા છે.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અવિધા ગામે તથા ઝઘડિયાના ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર તથા તેનો મિત્ર શેરાસિંહ મોતીસિંહ સિકલીગર તથા લખનસિંહ કિરપાલસિંહ જે સિકલીગર ગેંગ સાથે સંકળાયેલો છે, તે માહિતીના આધારે ઝડપ્યા હતા. તે જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર એલસીબી ઓફિસ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી જ નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડી સાથે ત્રણેય ઈસમોને ઝડપી પાડી તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી હતી. 20એક દિવસ પહેલાં લખનસિંહ અને તેના બનેવી શેડાસિંહ GJ 16 BN 1960 નંબરની કાર લઈને અવિધા ગામમાં એક મકાનમાં ચોરી કરી હતી. તેઓએ મકાનના દરવાજાનો નકુચો તોડી સોના ચાંદીના દાગીના ચોરી કર્યા હતા. આ પછી તેઓએ ઝઘડિયા ટાઉનમાં પણ એક મકાનમાં આવી જ રીતે ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના દાગીના અને કાર સહિત 5,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.